પોરબંદરના વિરડી પ્લોટ વિસ્તારમાં રહેતા એક યુવાન પર એક શખ્સે હુમલો કર્યો હતો, ત્યારે ઈજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના વિરડી પ્લોટ વિસ્તારમાં રહેતો સાગર લાલા રાઠોડ નામનો યુવાન તેમના ઘરેથી બજારમાં જતો હતો, ત્યારે તેના બનેવી જયેશ પાંડાવદરાએ પાઇપ વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં યુવાનને ઈજાઓ પહોંચતા તેને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
કામેથી છે ને રાતના આઠ વાગે આવ્યો હતો, બરોબર, કામેથી. તો હું ત્યાંથી ગયો ફાંકી ખાવા, તો ત્યાં માસે આવ્યો લોખંડના પાઇપ લઈને, ને મને એક જણો આવીને સાઈડમાં લઈ ગયો ને એ નીકળી ગયો ને આની આવીને ડાયરેક્ટ ડાયરેક્ટ લોખંડના પાઇપને મારવા માંડ્યો. મેં કીધું ભાઈ મારો વાંક તો કે કંઈ બોલ્યું જ નહીં, એમની ત્રણ ચાર ઘા કરી લીધા ને પાછું કે મારી ડેલીએથી તું નીકળો તો ગારું બોલી ગયો. હું એની ડેલીએથી કાલે નીકળો જ નહોતો, નીકળો હોય તો એની પાસે પૂરું તો હોય ને કે હું એની ડેલીએથી નીકળો તો એ એમની એમને પાછો મારી કુટીને હું હોસ્પિટલે લઈ જવાનું થયું તો ફિનાઈ પીને એમની એમ દાખલ થઈ ગયા એ લોકો. હવે ફિનાઈ એમને લોકોએ પીધી હતી, મેં તો નહોતો પીવડાવવા ગયો ને કે હલવાવી દઉં ને આમ ને આમ ને આમ નામ કેટલા દી થયા મારી વાહે પડી ગયા. ત્રણ ચાર પાણાના ઘા કર્યા, તો ત્રણ ચાર પાણાના ઘામાં એકવાર તો મને પકડો તમે. એમની જઈએ હોય તો કે તું જ ઘા કરે, તું જ ઘા કરે, તો પાણાનો ઘા એક કર્યો હોય તો એમાં મારો ક્યાંક તો મને પકડે ને. આમ નામ કેટલા ટાઈમથી વાહે પડી ગયા ને જઈએ હોય તો મારી નાખું, હજી મને મારી નાખવાની ધમકી મારીશ કે ધ્યાન રાખજે, રજા દીધી તો ક્યાં જાય ને તો મારે શું કરવું તમે કયો એનું. એ આ જયેશ કસરા પાંડાવદરા પાછો જીની તેની ધમકીઓ મારે, મકાન માલિકની, પોલીસમાં છે ને આમ છે ને, તો ભાઈ એમ થોડું હાલે. અમે નબળા માણસો, કમાઈને ખાવાવાળા છે. અમારી ઘરવાળીની છોકરીનું શું મને કંઈ થઈ જાય એનું કોઈ લેહો જિમ્મેદારી?
ઘરમાં પથ્થરો ઘા કરવાની શંકા હોવાથી આ શખ્સે હુમલો કર્યા હોવાના આક્ષેપો એ ઈજાગ્રસ્ત યુવાને કર્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.